નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે ચેલૈયાધામ બિલખાના દર્શન કરવા આવ્યા છે અને આ પાવન ધરતી ઉપર ગિરનાર છે અહીંયા, અને અહીંયાથી તમને ગિરનારના પણ દર્શન થાય છે. બિલખા એક નાનું એવું જુનાગઢનું ગામ છે જે જુનાગઢથી 25 કિલોમીટરના અંતરે આવેલું છે. અને અહીંયા જે દંતકથા મુજબ એક પવિત્ર ઘટના અહીંયા એક બની હતી, ખૂબ સુંદર મજાની, જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ અહીંયા આવી અને જે શેઠની જે પરીક્ષા લીધી હતી, શેઠ સગાળશાની, એનો ઇતિહાસ આજે આપણે જાણશું અને અહીંયા એમનું જે જગ્યા છે અને જગ્યા અંદર શું શું જોવાનું છે એના વિશે જાણશું. તો બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ જ મજા આવવાની છે. તો ચાલો મંદિરનો ઇતિહાસ જાણીએ અને મંદિર વિશે જાણીએ. તો ચેલૈયા ધામ અહીંયાથી જે રસ્તો જાય તે વિસાવદર, બગસરા, અમરેલી તરફ જાય છે અને આ જે રસ્તો છે જે જુનાગઢ તરફ જઈ રહ્યો છે. અને આજે આપણે ચેલૈયા ધામ, ભક્ત છેલૈયા ધામના દર્શન કરવાના છે. તો આપણે અંદર જઈએ અને મંદિરની અંદરની જગ્યા નિહાળીએ. મંદિરની અંદર જતા પહેલાં જ અહીંયા સુંદર મજાનું ગાર્ડન અને સુંદર મજાની જગ્યા જોવા મળે છે અને અહીંયા જેમનો ઇતિહાસ હતો એ રજૂ કરવામાં આવેલો છે. તમે અંદર પ્રવેશશો તરત જ ભક્ત ચેલૈયાધામ શેઠ સગાળશા આશ્રમ અને પાછળ આનંદ આશ્રમ પણ આવેલો છે, તમે જોઈ શકો છો. અત્યારે મંદિર અંદર ધૂન ચાલી રહી છે, ધૂન પણ તમને ધીમી ધીમી સંભળાતી હશે. સુંદર મજાની ધૂન સંભળાઈ રહી છે. શ્રી રામ જય રામ જય જય રામ. સાધુ સંતો પણ તમને દેખાશે સામે. સાધુ સંતો પણ અહીંયા ફૂલ ખૂબ જ વધારે છે અને આ આશ્રમ છે.
રામ જય રામ જય જય રામ.
મંદિર અંદર અત્યારે ધૂન ચાલી રહી છે અને અહીંયા તમને જે સુંદર મજાનું જે મંદિર છે, મંદિરના દર્શન હું તમને કરાવું છું. પાછળની સાઈડ કે બિલખા નિવાસ સાધુનું સ્વાગત કરતા શેઠ સગાળશા દંપતી અને ભગવાન ભોજન માટે નિવાસ સ્થાન લાવે છે અને માંસાહારી ભોજનની માંગણી કરે છે. ભગવાન પાસે માંસ લાવી ભોજન પીરસે છે, જેવી અનેક ઘટનાથી તમે ખ્યાલ જ છે તમને બધો. અને ભોજનમાં પીરસે છે જે બાળકને જે ભોજનમાં છેલૈયાને જે પોતાના પુત્રને માથું ખાંડી અને જેને ભોજનમાં પીરસે છે તેનું પણ અહીંયા ચિત્ર બતાવવામાં આવેલું છે. સંપૂર્ણ કહાની અહીંયા અત્યારે બતાવવામાં આવે છે. અને અહીંયા ભગવાન પ્રગટ થાય છે, ભગવાન વિષ્ણુ ખુદ પ્રગટ થાય છે અને સતી જ્યારે પેટમાં કટાર મારે છે અને કે સંતાન હોવાનું જે નિસંતાન હોવાનું મેણું મારે છે એને ભાંગે છે. અને અહીંયા મંદિરની બાજુમાં દર્શન કરી શકો છો.
તો ચેલૈયા ધામમાં જે મંદિરે તમે આવો તો ઉપર લક્ષ્મીનારાયણનું મંદિર છે. તમે જોઈ શકો છો, સુંદર મજાનું લક્ષ્મીનારાયણનું મંદિર છે. અંદર તમે લક્ષ્મીનારાયણની જે સુંદર મજાની મૂર્તિ છે એ તમે જોઈ શકો છો. અને અહીંયા શ્રી રામ જય રામ જય જય રામ નીચે ધૂન વાગી જ રહી છે, તમને જે સંભળાતી હશે. ગણપતિ મહારાજની મૂર્તિ છે, હનુમાનજી દાદાની મૂર્તિ છે અને સામે તમે ગિરનાર, ગરવો ગિરનાર જોઈ શકો છો. અને આ મંદિર છે તે ઉપરની ઉપર આવેલું છે, એટલે અહીંયાથી તમે મંદિરનો સંપૂર્ણ પટાંગણ જોઈ શકશો. તમે અહીંયા જોઈ શકો છો, આખે આખું મંદિર તમને અહીંયાથી દેખાઈ જશે. અને આ મંદિર ઉપલા માળે આવેલું છે અને નીચે ચેલૈયા ધામ, જે ચેલૈયા ભક્ત છેલૈયાનું મંદિર આવેલું છે. હજી આગળ એક વાવ છે, તો વાવનું પણ તમને થોડુંક દૃશ્ય બતાવું. વાવ પણ જોવા જેવી છે, તો બ્લોગમાં બન્યા રહ્યો. આ ઉપરની જગ્યા છે લક્ષ્મીનારાયણ મંદિર, ભક્ત ચેલૈયા ધામ. પાછળની સાઈડ તમે આવો એટલે અહીંયા નારાયણ કુંડ છે, જેમનો ઇતિહાસ અહીંયા દર્શાવવામાં આવેલો છે. નારાયણ કુંડ વિક્રમ સંવત 850માં શેગાળશા શેઠે ગળાવેલી છે. આ વાવમાંથી પાણી લાવીને સાધુ રૂપે ભગવાન આવેલા ત્યારે આ વાવમાંથી પાણી લઈને નવરાવેલ છે, તેથી આ નારાયણ વાવ નામ રાખેલ છે. આ વાવ તળિયા સુધી પગથિયાવાળી છે. તમે જ્યારે પણ ચેલૈયા ધામ આવો ત્યારે આ વાવ જરૂરથી જોઈ તો છેક સુધી પગથિયા છે. અને જૂની ઇતિહાસ દર્શાવતી કે આશરે 800 ને વિક્રમ સંવત 850માં શેઠ સગાળશા દ્વારા આ વાવનું નિર્માણ કરવામાં આવેલું હતું. અને અહીંયાથી તમે સંપૂર્ણ મંદિર જોઈ શકો છો. ઉપર લક્ષ્મીનારાયણનું મંદિર છે, નીચે શેઠ સગાળશાનું, અહીંયા બાજુમાં રસોડું છે જે તમે જોઈ શકો છો. નારાયણ કુંડ. તો ભક્ત ચેલૈયા ધામના આપણે દર્શન કર્યા અને બાપુનું નાનું એવું ઇન્ટરવ્યૂ લીધું પ્રકાશભાઈએ. તો હવે આપણે ભક્ત ચેલૈયા જ્યાં જે સ્કૂલમાં, જે નિશાળમાં ભણતા એ નિશાળ મંદિરની સામેની સાઈડમાં આવેલી છે, તો આપણે એ નિશાળે જશું અને ત્યાં જોશું કે જ્યારે ભગવાન નારાયણ, ભગવાન ખુદ નારાયણ અહીંયા પૃથ્વી પર આવી અને જેણે શેઠ સંગાળશાની પરીક્ષા લીધી હતી, સંગાળશાની પરીક્ષા લીધી હતી, તો આપણે ત્યાં જઈએ કે કઈ નિશાળ હતી અને ત્યાંથી જેને શિક્ષકે એમ કીધું હતું કે તું ઘરે નહીં જાતો, તારા જે માતા પિતા છે તેને તે સાધુને ખવડાવી દેશે, તો પણ શેઠ સંગાળશાના પુત્ર ચેલૈયા ઘરે આવ્યા હતા અને આગળની ઘટના તો તમને જાણો જ છો, તો આપણે હવે ત્યાં જઈએ અને જોઈએ. અહીંયા ગૌશાળા છે, તમે જોઈ શકો છો, અને અહીંયાથી જ તે રસ્તો છે કે જે સ્કૂલ તરફ જાય છે. આ સામેની તરફ જે આ મંદિર છે તમે જોઈ શકો છો, આ મંદિર છે અને મંદિરની સામેની તરફ જ આ જગ્યા આવેલી છે. તો આપણે ત્યાં જઈએ. અહીંયા સુંદર મજાની એક ગૌશાળા છે. ગૌશાળા તમને બતાવું છું. અમારા ભાઈ એક શૂટિંગ કરી રહ્યા છે. ગૌશાળા છે ને આ જે સીધો રસ્તો જાય છે તે જે જ્યાં ચેલૈયા ભણતા હતા અને ચેલૈયા ધામ જે જગ્યા છે એ જગ્યાની સામેની બાજુમાં ગૌશાળા આવી છે અને ગૌશાળાની બાજુમાં સુંદર મજાની એક નિશાળ આવી છે. આ નિશાળની એ ખાસિયત છે કે ચેલૈયા જ્યારે ભણતા હતા અને પોતાના માતા પિતા જ્યાં લેવા આવ્યા હતા, આ એ પાવન ભૂમિ છે કે જે ચેલૈયા અત્યારે અહીંયા ભણતા હતા અને એના માતા પિતા જે સાધુ એમના ઘરે આવ્યા હતા, એમણે જે ભોજનમાં માંસની માગણી કરી હતી એ જ આ જગ્યા છે ને ત્યારથી અહીંયાથી લેવા આવ્યા હતા. તો મંદિરની એક્ઝેક્ટ સામે ગૌશાળા આવેલી છે ને ગૌશાળાની બાજુમાં આ સુંદર મજાની જગ્યા આવેલી છે. તમે જો જ્યારે ક્યારે આવો અહીંયા તો અહીંયા આવી અહીંયા હનુમાનજીના પણ સુંદર મજાનું અંદર અત્યારે બેસણા છે, તમે જોઈ શકો છો. આ એ જ જગ્યા છે, સીતારામ બાપા સીતારામ લખેલું છે ને અહીંયા અંદર હનુમાનજી છે જેના પણ તમે દર્શન કરી શકો છો. અહીંયા બાપુ છે, પ્રકાશભાઈ, નીરવભાઈ બધા છે અહીંયા. અને તમે અહીંયાથી તમે જોઈ શકો છો કે અંદર કે આ એ જ નિશાળ છે કે જ્યાં ચેલૈયા ભણતા હતા. તમે ક્યારે આવ્યા હોય બિલકુલ પણ તો તમે આ જગ્યા નહીં જોઈ હોય. તમે ચેલૈયા ધામના દર્શન કર્યા હોય પણ આ જગ્યાના તમે દર્શન નહીં કર્યા હોય, હનુમાનજીના દર્શન નહીં કર્યા હોય, તો હવે તમે જ્યારે પણ આવો તો ત્યારે આ જગ્યાના દર્શન અવશ્યથી કરજો. તમે જોઈ શકો છો. અને અત્યારે અહીંયા બાપુ પણ છે. તો સુંદર મજાની આ જગ્યા. આશા કરું છું કે તમને અમારો આજનો ભક્ત ચેલૈયા ધામનો વિડીયો ગમ્યો હશે. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Rudrax Foundation Vlogsને તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખો અને આ જે જગ્યા છે તેનું લોકેશન ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે, ત્યાં જઈ અને લોકેશન વિશેની માહિતી અને અવનવા વિડીયોની માહિતી પણ તમે મેળવી શકશો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. અને આ છે મંદિરની બહારનો નજારો, જોઈ લો છેલ્લી વાર. જય શ્રી કૃષ્ણ.